હાલ ઉનાળાનું vacation ચાલી રહ્યું છે. પરિવારના દરેક સભ્યો ઉનાળાના વેકેશનની મજા માણવા પોતાનું ઘર છોડીને બહાર ફરવા જાય છે. ઘણા લોકોને દરિયામાં, નદીમાં, વોટરફોલમાં નાહવાની ખૂબ મહેચ્છા હોય છે, પરંતુ આવી મહેચ્છા ક્યારેક તેમના માટે કાળ બની અને સામે આવતી હોય છે. આવી જ એક ઘટના નવસારીના દરિયાકાંઠે બની છે. શું છે સમગ્ર વિગત, વિડીયોમાં વાત કરીશું આજે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે અને હું છું ચિત્રક ખત્રી. વેકેશનનો ટાઈમ ચાલી રહ્યો છે. ગુજરાતમાંથી લોકો અન્ય રાજ્યોમાં ફરવા જઈ રહ્યા છે, ત્યારે અન્ય રાજ્યોમાંથી પણ ગુજરાતમાં લોકો ફરવા આવી રહ્યા છે. ત્યારે નવસારીમાંથી એક કરુણ ઘટના સામે આવી છે. નવસારીના દરિયાકાંઠામાં ત્રણ પરિવારના અલગ અલગ સભ્યો દરિયામાં ગરકાવ થઈ ગયા હતા. તેમાંથી ત્રણ વ્યક્તિઓને પોલીસ અને હોમગાર્ડ દ્વારા બચાવી લેવામાં આવ્યા છે, જેમના નામ છે વિપુલભાઈ ઈશ્વરભાઈ હળપતિ, રાકેશ અને આતિશ. તે લોકોનો પોલીસ અને હોમગાર્ડ દ્વારા બચાવ કરી લેવામાં આવ્યો હતો, પરંતુ અન્ય ચાર વ્યક્તિઓ છે તે દરિયામાં ગરકાવ થઈ ગયા હતા અને ફાયર બ્રિગેડની ટીમ એ સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. ચૌદ કલાક આ સર્ચ ઓપરેશન ચાલ્યું. ગઈકાલે રવિવારે આ લોકો ડૂબ્યા હતા અને આજે વહેલી સવારે જે રાજસ્થાનથી પરિવાર આવ્યો હતો તેમાં માતા અને બે પુત્ર સહિત એક પુત્રી પણ દરિયામાં ગરકાવ થઈ હતી. તેમાંથી સવારે આજે વહેલી સવારે સુશીલાબેન અને યુવરાજ, જેમની ઉંમર વીસ વર્ષ છે, તેમની ડેડ બોડી મળી આવી હતી. ત્યારબાદ થોડા જ સમય પછી દેશરાજ અને દુર્ગા, દેશરાજ જેની ઉંમર છે પંદર વર્ષ અને દુર્ગા જે તેની બહેન છે તેની ઉંમર સત્તર વર્ષ છે, તેમની ડેડ બોડી પણ મળી આવી હતી. આ બાબત પર નવસારીના કલેક્ટરે નિવેદન આપ્યું છે કે હાલ ભરતી ચાલી રહી છે, તેના કારણે દરિયાની વેવ્સ છે તેનો લોકોને ખ્યાલ નથી આવતો. લોકો તરવા જાય છે પરંતુ દરિયાના જે વહેણ હોય છે તેમાં ખેંચાઈ જાય છે. આ માટે હું સરકારને વિનંતી કરું કે ઊંડા દરિયામાં ના જાય લોકો નાહવા તેવા બોર્ડ લગાવવામાં આવે. જો આ જ પ્રકારના ન્યૂઝ જોવા તમને ગમતા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.